દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આદિવાસી સમાજ સીંગવડ તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમજાવી બંધ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરોધમાં આદિવાસી અને દલિત સંગઠનોએ ભારત બંધનું એલાનને લઈને સીંગવડ બજારમાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું અને તમામ પરિવારો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક ઓગસ્ટના રોજ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અનામતમાં ક્રિમિલિયર અને કોટા લાગુ કરવાનો જે ગેરબંધારણીય નિર્ણય આપવામાં આવ્યો છે, એના વિરોધમાં ભારત દેશના એસસી એસટી સમુદાય દ્વારા ભારત બંધના એલાનમાં સીંગવડ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ગામના તમામ વેપારી વર્ગ જેઓએ સાથ સહકાર આપી સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. તેમાં આદિવાસી સમાજ સીંગવડના સભ્યો તથા આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પી બારિયા દ્વારા સમર્થન આપવા બદલ આભાર માન્યો હતો. પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમની ટીમે પણ સાથ સહકાર આપ્યો હતો. અહેવાલ વિનોદભાઈ ડામોર સાથે કેમેરામેન મનોજભાઈ.
જય ભારત, જય સંવિધાન, જય જોહાર, જય આદિવાસી, જય હો ભીલ પરદેશી. આજ રોજ થોડા દિવસ પહેલા જે સુપ્રીમ કોર્ટનો જે કાળો કાયદો આવ્યો છે, એસસી અને એસટી સમાજના તમામ લોકોને અંદર અંદર લડી મરવાનો જે કાળો કાયદો જે આવ્યો છે, જે એ કાયદા દરમિયાન તમામ સમાજની અંદર અંદર જે વિગ્રહ, વાદ વિવાદ ઉભા થાય એવો કાયદો ડાયરેક્ટ આ લોકોએ બહાર પાડ્યો છે. કોઈ પણ કાયદો એક્ટ બને તો સંસદમાં એનું પેલા બિલ મૂકવામાં આવે છે. એ બિલ પસાર થયા પછી જ્યારે સંસદની બહુમતીથી કાયદાને માન આપવામાં આવે અને બિલ પાસ કરવામાં આવે છે ત્યારે કાયદો બનતો હોય. પણ આ જે સત્તાના નશામાં જે મૂંગી અને બેરી અને જાડી ચામડીની જે સરકાર બેઠી છે, એ લગભગ વર્ષોથી જ્યારથી સત્તામાં આવી છે ત્યારથી આખા સમાજને, એસસી એસટી સમાજના વિરોધી નિર્ણયો અને કાયદાઓ બનાવી રહી છે, જેનો અમને સખત અને ઘોર વિરોધ છે. આ બાબતને ધ્યાને લેતા થોડા સમય પહેલા અમારા દેશવ્યાપી તમામ એસસી એસટી સમાજના આગેવાનો, વડીલો, અધિકારી, કર્મચારીઓ દ્વારા મળી અને નિર્ણય લેવામાં આવેલ કે એકવીસ આઠના રોજ સંપૂર્ણ ભારતમાં આખા ભારત દેશ બંધનું એલાન કરવામાં આવેલ છે. તે દરમિયાન અમુક પંથોમાં પંથકમાં અમુક અમુક જગ્યાએ થોડા ઘણા નાના વેપારીઓ હતા, એમની જે દુકાનો અને વેપાર ધંધા જે ચાલુ હતા, તેઓને અમે આગ્રહ કરવા માટે એસસી અને એસટી સમાજના તમામ અગ્રણીઓ, યુવાનો અને વડીલો એકત્રિત થઈ અને એ લોકોને રજૂઆત કરી, તો અમારી રજૂઆતને માન આપીને સંપૂર્ણ પંથકમાં લોકોએ સ્વેચ્છાએ આજે બંધ પાડ્યું છે. તે બદલ અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે જો આ સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે, એ સુપ્રીમ કોર્ટ જજમેન્ટ એનું પરત પાછું નહીં ખેંચે તો આવનાર સમયમાં દેશવ્યાપી મોટા મહાન આંદોલનો થશે અને સરકારની પરિસ્થિતિ કફોડી ઊભી ન સર્જાય એના માટે આ કાળો કાયદો છે એ સરકાર અને સુપ્રીમ કોર્ટ એને પરત કરે અને એસસી એસટી સમાજના જે બંધારણીય હક અને અધિકારો છે એમને ફિલ્ડ લેવલે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરે. આટલી જ વાત સાથે જય જોહાર, જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.